અરે રે ગોગડી, તું અહીંયા ક્યાં મને લાવી હે? મને તો કઈ ખબર નથી પડતી. આમ તો જો અહીંયા ભૂત બંગલા ને એવું બધું છે. ગોગડી, આવામ લવાય હે? મને તે સોખવટ કરી હોત ને તો હું નો આવત તારી હારે. એ ભૂતડીની સાની મની રે, બીક તો મને લાગે છે. મેં કીધું એટલે હું તને હારે લાવી, મને બીક ન લાગે ને એટલે. ડોશમાં હશે. આમ જોતો ઓલા ઉપર કોઈક આખું વાળું છે. આમ જોતો ગો- જોતો ભૂતડી, જોતો, મને બીક લાગે છે. આ ડોશીમાં ક્યાં મર્યા છે? ડોશીમાં, એ ડોશી, તારા કોક મહેમાન આવ્યા લાગે છે, જોતો. હા, બોલ ને બટા ગોગડી. આય વાય વાલ, હાલ માર ઘરે જ લઈ જાવ, હાલ તને. એ ઘરના દીકરા આમંત્રણ દઈ દઈને ક્યાં તમે વયા જાવ છો હે ડોશમાં? માઇન્ડ માઇન્ડ એક તો આ ભૂતડીને મનાવીને લાવી, મેં કીધું ટિફિન દઈ આવું એમ, અને તમને ક્યાં કાંઈ ખબર પડે છે? અને ફોન કેમ તમારો બહેન આવે છે? ઈ ફોન છે ને સ્વિચ ઓફ થઈ ગયો છે. ઈ ઓલા છે ને ઓલા તારા દાદાની નજર પડી ને તે ફોન જ નહીં ચાલુ થાતો ગોગડી મારો. એવી બીક લાગે તમને, એવી ખબર ન પડે ખામું ઊભું રહેવાય એમ હે ડોશમાં? કેટલી બીક લાગે. એક તો આ માઇન્ડ માઇન્ડ આ ભૂતડીને હારો હાર લાવી અને એક તો ઓલા નણંદે તે આવવાના છે ઘરે, અને મેં કીધું પેલા હું ડોશીમાનું પતાવતી આવું તો ડોશમાં ઘરે ન મરે, નકર મારે ડોશમાના ઘરે રાખવા પડશે. મને એમ હતું એટલે હું અહીંયા આવી વાહવાય. અને તમને ન મળવા આવું તોય દુઃખ ને આવું નો આવું તોય દુઃખ ને આવું તોય દુઃખ. તમારું જ માર નકરું સહન જ કરવાનું ને, અને હામાં પાછા આવે નહીં, ખબર હોય કે આ બીવે નહીં એમ. અને બધા આ- આ તમારું ઓલી કોણ છે ઈ બેન, માસિયાઈ બેન છે કે કાકાની દીકરી છે? ઈ કેવી બીવરાવે છે હે? એલી વાસાળી જડબાળી, તને ના નત પાડી તાર બીવરાવાન નહીં. ઈ ગોગડી મારી ફઈની દીકરી છે, ઈ એવી જ છે. તને તું મારી મારીને તોડ નાખીશ હો. તું મારી ગોગડી ન કોઈ દી બીવરાવતી. કેમ બીવરાવતી તી હે? સુડેલની, સુડેલના પેટની બીવરાવતી ની માર સોડીને ગોગડી નવ નો બીવરાવે હો મારી દીકરી. જે હોય ઈ ડોશમાં, તમારી ફઈની દીકરી હોય, કાકાની હોય, કાકીની હોય કે જેની હોય એની, તમારી મોટ બાપુની હોય, મોટ બાપુની હોય, જેની હોય એની. તે આમ હોય હાવ કાંઈ ડોશમાં? અમાને કેટલી બીક લાગે, તમને એટલું સમજવું જોઈએ. અને આવડી આ ભૂતડીને હું છે ને ખોટે ખોટા બાના દઈને લાવી. મેં કીધેલી તું હાલ ને મારી યાર, હું ડોશમાં એક ટિફિનનું કામ પતાઈ દઉં ને તો ડોશમાં બિચારાને અહીં ધક્કો નહીં, અને પાછો એક પગ દુખવા આવ્યો છે ને તમને, એટલે હું આ ટિફિન દેવા આવી. હા એલી, મને પગ બહુ દુખે છે. તાર દાદા એક પગ ઉપર ઓલો ક- બળિયો માર્યો ને પછીનો બહુ દુખવા મળ્યો છે વધારે પડતો ગોગડી. મને શું કરવું મારે તો કોને કેવું બધું. અને આવીને આવી જડબાઈલ્યું બેનું જોને, જડબાળીની બીજી ભાતની છે, કેવી મારી આરે બાધે છે ગોગડી. ઈવડી આ રહી ને માર ફઈન દીકરી. ડોશમાં તમે તો એટલા ગઢાઈ થયા ને તોય મારે તો તમારી બળતરા જ ન ગઈ. તમારે તો કેદી શાંતિ આવશે કઈ ખબર નથી પડતી. હવે તો શાંતિથી રાખીને હવે તો મોક્ષ લઈ લ્યો, મરો કે દુના હું કંદડો છો એટલા બધા અમને બધાયને. ગોગડી, હવે કેટલી વાર લાગશે? હાલ ને એલી, મને તાઈ બીક લાગે છે. આમ તો જો અહીંયા ભૂત બંગલે લાવી હોય એવું મને તો લાગે છે. તું હું લેવા મને આઈ લાવી ઈ તો કે. જવો તો આ ભૂતડી કેમ કરે છે ડોશમાં. એક તો માઇન્ડ માઇન્ડ તમને અહીંયા લાવી તોય તેમ તમે છે ને એમ કરો મારી યારે યાર, અને આવું ન કરાય. તમારી ફઈન દીકરીને સમજાઈ દેવાય. તમને કેવી ને તો તમને લાગે ખોટું, મોઢે તો કોઈને કાંઈ કહેવાતું જ નથી. તમે બધાય હરખા થાવ. હું હું કરવું કયો હવે તમારું? મારે તો મને તો એમ થાય છે હું મોક્ષ લઈ લઉં, તમે નો લ્યો ને તો ડોશમાં. ના ના ગોગડી, હવે તું ટિફિન દેવા નો આવતી બટા કોઈ દી. હું છે ને ઘરે આવીને જ જમી જાશ હો ને. તમને બધાને બીક લાગે ઈ મને નહોતી ખબર ગોગડી.
તે બીક જ લાગે ને ડોશમાં, અમને થોડી કઈ ભૂતની હારવાર અમારે થોડી રહેવાની ટેવ હોય, તમારે હોય ટેવ, અમને થોડી ટેવ હોય. અને પાછા કે કે ઘરે આવીને ખાઈ લઈશ તો ઘરે દવાય રોજ. તમને ખબર છે કે આને કેવું થાય એમ તો હળુ હળુ હાલીને લાકડીને ટેકે ટેકે હાલીને વયું હોવાય. તમે તમારે ત્યાં ભાભાને મળવા જાવ હોય તો કેવા વયા જાવ તૈયાર થઈને, અને અહીંયા મારી પાસે ખાવા આવવું હોય તઈ જ તમને ન ગમે કા તઈ જ તમને ઘા વાગે. એટલે ડોશમાં મને છે ને તમે રીહ ન સડાવતા હો, અને શાંતિથી વયા આવજો અને ઘરે વયા આવજો ખાવા. અને જો હું તમને ઈ હારવાર આમંત્રણ દેતી જાઉં છું કે છે ને હામૈયા રાખવાના છે તો તમે વયા આવજો હો ને. આપણે આ લંગુબેન ના નાના બેન આવે છે એટલે તમે વયા આવજો. ઓહો મારી દીકરી, હું વયા આવીશ હો. હામૈયા કેટલા વાગ્યાના છે ઈ કહી દે મને હાલ. હામૈયા રાખ્યા છે કાલ, આજ નહીં. આજ તો હું તમને આ ટિફિન દેવા આવીને કેટલું મારે જ મોડું થઈ ગયું. એટલે છે ને ઈ આવી જાય તો ભલે ઘરે આવી જાય, પછી હામૈયા કાલના રાખશું હો ને. એટલે અને તમે વયા આવજો. અને તમારો ફોન કેદી હમો કરાવવા દેવાનો છે ઈ તો કયો. મારો ફોન છે ને ગોગડી, આજ સાંજે હું જો દુકાને જાઉં તો ઠીક છે, નકર પછી કાલ તો મારે સાઈન જાવું જ પડશે, કેમ કે ફોન વિનાનું તો મારે નહીં થાલતું. ગોગડી તારો ફોન દેતી છે ને મને ચાર પાંચ દી વાપરવા. ના રે ના, મારા ફોનમાં પછી અલગ મલક ને મેસેજ કરવા છે ને, મારો ફોન નહીં દઉં હું હો ને. તમારે ક્યારેક વાત કરવી હોય તો મારી પાસે આવજો તો ઘડી બગડી દઈશ, કાંઈ હું પાંચ દી તમને ફોન ન દઉં. પછી અલગ મલક ને મેસેજ કરી કરીને વાતું કરવી છે ને મારામાંથી, હું કાંઈ ફોન બોન નથી દેવાની. અને હવે હું જાઉં છું હો, જય માતાજી, બાય. હા જા હો બટા, અને પછી આવજે હો ને વેલા હાર, અને હું વઈ આવીશ હો ને. હવે તું નો કાંઈ બળતરા કરતી. એ ગોગડી હાલ ને, હવે બહુ બીક લાગે છે હવે તે હદ કરી છે ક્યાં રૂની. હું તો જોઉં છું તું કંઈક સટર પટર સટર પટર કરીશો. હાલ ને આમ ઘર ભેગ્યું થાવી, આવામાં હું લાવી તું મને? હા હાલ હાલ ભૂતડી, હાલ ઘરે વયું જાય હાલ. હે એલી જડબાળી, તને ખબર નહીં પડતી કે બીવરાવાય નહીં એમ? ઈ હચ્યું નહીં ત્યાં સુધી હું કાંઈ બોલી નહીં. તને તું મારી મારીને તોડી નાખીશ અને ભડાકે દઈશ. હમણાં રે તો હું તો બંદૂક લાવીને તને ભડાકે દઉં. બીજી ભાતની છો વાસાળી જડબાળી, બોલતી નહીં મારી યાર, અને મારી યાર ક્યાંય મરતી નહીં રે, ઘરે ને ઘરે એકલી ભાળ આવી છો. ઓય એટલી બધી છે ને રાયડું નહીં નાખવાની, હા કહી દઉં છું તને. એટલી બધી મારી યાર બાતતી નહીં, હમણાં ક્યાંક વહી જઈશ ને તો જ પાછી વાહે વાહે ફરશે. બોલાવતી જ નહીં મને તુંય તે, તુંય કઈ ઓછી નહીં, વાસાળી જડબાળી, જાવા દે હાલ ભાગ. થી તે તારી બહુ ફાઇટ વધી ગઈ છે, નો બોલાવતી તું તાર, જાવા દે હાલ ઉપર સટક. એલી એ ગોગડી બેન, ખબર નહીં પડતી આમ ઘરે હાલ ને બધાય કેવા રાયડું નાખે શીબરી માસીન બધાય. તને કેટલી વાર કહેવાનું ભૂતડીન ઘરે જાતો તો નાન્યા રે કા, તને ખબર ન પડે કે ઘરે વયું જવાય એમ, ઘર ભેગીનું થવાય એમ. જો ઝીણકુડી આવી ગઈ ભૂતડી. હું છે ઝીણકુડી, હું કઈ છે ને શોખની નહોતી આવી ગઈ તી આમ ડોશમાં પાસે ટિફિન દેવા આને લઈને, એટલે એટલે પછી આવીને મેં કીધું ઘડીક આયા એને ઘરે બેહું, આ એને ઘર નવા બનાવ્યા છે તે મેં કીધું જોવા આવી કેવા કે એને ઘર બનાવ્યા. હું ઝીણકુડી તુંય તે ઘરના બધાયની ઘોડે આમ રાયડું નાખશો. પણ ગોગડી બેન ઘરે બધાય કેમ ધાંધણિયા ધૂણાવે છે, ગોગડી ક્યાં ગઈ ક્યાં ગઈ, તારી વગર જ બધાય મરી જાહે. એટલે હું તને ગોતી ગોતી આઈ આવી, મેં કીધું આ નક્કી છે ને ભૂતડી ના જ ઘરે ગઈ હશે. પણ શું કરવું, મારી પાસે ફોન હતો, ઈ ફોન એ તે લઈ ગયો ઝીણિયો, ઈ કે કે લાવી કે ફોન, ઈ કે તારો આજ લેતો જાવ, ઈ કે કવર ને એવું નખાઈ દો, તે એને ફોન મેં ગુડ્યો. અને તુંય તે એવી પાછી તને ઘરે આવવાની તો ખબર ન પડે. શીબરી માસી કેટલા વળકા ને સરકા કરે અને ઓલા નણંદ આપણા આવવાના છે અને બધી બળતરા છે, એટલે કહું છું હાલ ને બધી તૈયારી કરવાની છે અને બધાયનું સાંભળવું એન કરતા હપ તૈયારી કરી નખાય. પછી ભૂતડી ક્યાં ન્યા જીવવાની છે ને કઈ મરી જ નથી જવાની. હા એલી, મને ખબર જ છે કે આપણા નણંદ આવવાના છે, બધી તારી હાચી વાત છે, પણ તું ઈ બધી બળતરા કરી માં ભૂતડી બચારી હો વરની થાય એને મારી નાખમાં. ઝીણકુડીની ગાંડી હું થાશો એટલી બધી, તું કેમ આવી થાતી જાશો? આ બધા હારે રહી રહીને છાની મની રે ને શાંતિ રાખ. હો હાલ હવે આપણે છે ને ઘર ભેગી ન્યો થાવી અને નણંદ બાવાના છે ને એની તૈયારી કરવા માંડવી. હો ભૂતડી, અમે જાવી. તારી નણંદ આવવાની છે ને આમાં એટલા બધા હું બધાય ઓલા કરે છે? ઘડીક તો બે બેનો આવ્યું છો, ઘડીક તો મારા ઘરે બેહો, પાંચ દસ મિનિટ તો બેહો, કંઈક શરબત સોડા ચા બનાવું એવું હું કરો છો? બે બેનો આવ્યું છો, ઘડીક મરો અહીંયા. હું તમારા ઘરે આવું તો કેટલી કેટલી ઘડી બેહું છું અને તમે ઘડીક આવીને હું જાવાનું કહો છો. ઘડીક બેહો બે, હાલો મારી બેનપણીઓ છો ને બેહી જાય ઝીણકુડી. એ ભૂતડી, ઝીણકીની વાતે હાશી છે, ન્યા અમે નો હોવી ને તે બધા કાળો કકળાટ કરતા હોય, જાણે અમે બે બેનું કેમ મરી ગયું હોય એમ કરશે. એટલે અમને જાવા દે, એટલે અમે પછી આવશું. અને હજી આ ઝીણકુડી એક આવી, ઈ ઈ ઈ ને અમે બે ઘરે નો વયા જાવી ને ઈ પેલા કોઈ આવે ને એની કરતા આમ ઘરે વયું જાવી. ઝીણકુડી કા ઝીણકુડી ભૂતડી વયું જાવી, અમે જાવા દે. હવે ભૂતડી કે છે ઘડીક બેસવી ગોગડી બેન તો શરબત ને સોડા ને એવું પીતું જાવી. બનાવ હાલ ભૂતડી. ના ના એલી, કાંઈ પીવું નથી, તારું ડોહું આમ જો મજા છે નહીં ના શિયાળાનું કાંઈ શરબત ને સોડા ને સાન કાંઈ મારે પીવું નહીં. ઘડીક વાત કરવી કરવી હોય ને તો, નકર કાંઈ કરવું નહીં. હાલ તો ઘર ભેગ્યું થાય, ઘડીક બેહવી બેસ ઘડીક. હાલ ઝીણકુડી.
એ ગોગડી ઝીણકી ખબર નથી પડતી કે આ રૂન્યુ બે બેન ઓલી તું તો ક્યારની ગોગડી આવી હતી, ત્યાં તો ઝીણકીને મેં કીધું બોલાય ગમે ત્યાંથી, ત્યાં તો ઝીણકી આવી હતી, એને અહીંયા રોકી દીધી. ખબર નથી પડતી, મોટી પણ હાવ ખોટી ગુડાણી છો તે તને એટલી બધી ભાન નથી પડતી કે હવે ઘરે જવું પડે, ઓલા નણંદ આવે છે ને એવી કાંઈ અહીં મારે વાહે વાહો વાસ બોલાવા આવવું પડે ગઢી આખીને. કોકને શું થાય કે આમ તો જો એની માસીજી ઘરે બોલાવા આવી, તને એટલી ભાન નથી. અને ભૂતડી તને એટલી નથી ખબર પડતી કે મોકલી દેવાય આને, ત્યાં તો પડખામ બેહાડી.
એ શીબરી માસી શાંતિ રાખો, ક્યારેક આવી બહાર, હવે કોઈ દી બહાર નીકળવી છે ઈ ઘરની? આ તો ઘડીક આવી તેને ઘર કેવા બનાવ્યા છે ને કેવા નહીં, કે હાલ ને ઘડીક તી કે કેવા આવી છો તાર વાર મેં કીધું હા મૈયા આવજે એમ કેવા આવી હતી, ત્યાં તો શીબરી માસી મંડાઈ હું પડ્યા છો એટલું બધું, અને કોકના ઘરે નો દેકારા કરાય, આપણા ઘરે કરાય. બાપા ગોગડી તાર શીબરી માસી જબરા હો બાપા, તું વહી જા જા, નકર આ શીબરી માસી ગળે બેહી જાહે. આમ જો તો સડ્ડાળા, આને તે એક લાફો ભેગીના પાડી દેવાય, બે બેનો થઈને મર્ડર કરી નાખ્યું હોય તો ગોગડી. એનું છે ને ભૂતડી એક દી એમ જ થવાનું છે, એક બેન છે ને ગળું પકડી રાખે ને એક સરી ખૂતાડ દેવી છે ને ગળું દબી દેવું છે, તું જોઈ લે ને. કા કા ઝીણકુડી?
હું બધું સાંભળું છું, તમે મને મારવા આવો તમને ખબર પડે. બે બેનુને લે વળી અને ઘર ભેગી ન્યુ થાવ. હાલો પછી તમારી વાત છે. મેં ગોગડાને બધુંય કહી દીધું છે. અને ઓલી આવે છે સોડી બસારી અને આ બહાર ભાટકવા બે બેનું નીકળી ગયું. જોતો ખરા.
શિવરી માસી, અમે બે બેનો કાંઈ ભાટકવા નથી નીકળી ગયો. અમે કોઈ દી બે બેનો ક્યારે બહાર જ નથી નીકળતા. બોલવામાં છે ને સભ્યતા રાખજો. આ તો કાંઈ બોલતું નથી એટલે વળી જડબાળું જરી થવાનું જ નહીં. વાસાળું તમારું મોઢું જોવો ને, આ તો કાંઈ બોલતું નથી એટલે. અને ભાઈ મારી ગોગડી બેનને કાંઈ કીધું છે? કહી દઉં છું, આજ પછી કોઈ દી નામ ન લેતા. આ અમાર બે બેનું નામ તમને બતાવી છે, આમ તમને કાળા ધોળા કોઈ દી કાંઈ કીધા છે? ખબર જ નથી પડતી કાંઈ. ઝીણકુડી, તુંય તે હું શિવરી માસી જેવી થાશો? કોકના ઘરનો બેન, બધાય આપણે આપણા ઘરે જઈને બધો વહીવટ કરાય. શિવરી માસીને તો એક આટો નથી, તનેય નથી. તું હું એટલું બધું એની સામું બોલવા માંડી? બોલવાનું જ નહીં મારી બેન. ઝીણકુડી, એનું મોઢું તો છે જ તે વાસાળું, એટલે દી બોલે ને. બીજી ભાતની છે, શિવરી માસીનો વારો જ છે, જો ને તું.
મારે બેયને આવવું હોય તો આવજો, ન આવવું હોય ને તો કાંઈ નહીં હો ને, હું જ જાઉં છું. રો આઈને ને એકલ્યું, મારે એવું કાંઈ નથી કેવું તમને બેયને, મારી યારે બાંધવા મળે લે.
શિવરી માસી વૈયા ગયા. હાલ હાલ હવે ગોગડી બેન, આપણે જાવી, નકર આ ઘરમાં છે ને ઓળો હળગાવશે. આપણે બે બેનું જાવી અને ઓલા નણંદ બા આવવાના છે. હવે તો આ નણંદ બા એટલો હું લંગુ એટલો જીવ લીધો તો મને લાગે આ તે એની જ માથાની હોય ને એની બેન છે. કેમ લાગે ગોગડી બેન? હાશી વાત છે તારી ઝીણકુડી, હવે જે થાય ઈ જોયું જાહે, બીજું હું. હારું હાલ ભૂતડી, હવે અમે જાવી હો, અમારે નકર ડખા થઈ જાહે ઘરે. હા હા ગોગડી, ઝીણકી, જાવ જાવ, મારે તમને ના નહીં પડાય બેન. બાપા, તમારે બધાય કેવા રાયડું નાખે ને કેવા તમારે બધાય બોલે, મારથી સહન નહોત થતું. જાવ જાવ ગોગડી, ઘર ભેગ્યો થાવ બે બેનું, નકર પછી પાછા ઈ બધાય આવશે ને ખોટું હોબાળો કરશે. એન કરતા બે બેનું શાંતિ જાવ ને કાંઈ જરૂર પડે ને તો આવજો હો બે બેનું. મારે ઝીણકુડી આવવું જ નહોતું, પણ આ તો ડોશીને ટિફિન દેવા જવાનું હતું ને એટલે મેં ભૂતડી નારવા લેતી જાઉં તો બીક ન લાગે. આ ઘરના ને કોણ સમજાવે બધાયને? હાચી વાત છે ગોગડી બેન, હું તો તને ઓળખું જ તે ને મારી બેન. હું તને ન ઓળખું? હું તારી હારે મોટી થઈ છું તો મને ન ખબર હોય તારી બધી ઈદ બધા કર્યા કરે. મને તો ખબર છે ને તું ક્યાંય આડી અવળી ન જાય એમ. હા એમ, હાચી વાત છે. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, મારા નણંદ બા આવે છે. નેક્સ્ટ વિડિયો જોવા તૈયાર રહેજો, કાલે આવશે હો મારા વાલા ફ્રેન્ડ્સ. કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ.